જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગુરુદેવ. મને હમણાં નથી નવરાત રે ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
મને હમણાં નથી નવરાત રે ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
મને હમણાં નથી નવરાત રે ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
મને હમણાં નથી નવરાત રે ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
મારે ચણવી મેળીને મોલાતું રે.
મારે ચણવી મેળીને મોલાતું રે.
હું તો બાર મેલવારી કેવાણી ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
હું તો બાર મેલવારી કેવાણી ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
મારે ગાયું બેસુના દુજાણા રે.
મારે ગાયું બેસુના દુજાણા રે.
મારે એનું રહ્યું અભિમાન ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
મારે એનું રહ્યું અભિમાન રે ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
મારા દીકરાના ઘેરે દીકરા રે.
મારા દીકરાના ઘરે દીકરા રે.
એની ઘોડિયાની દોરી મારે હાથ રે ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
એની ઘોડિયાની દોરી મારે હાથ રે ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
એમ કરતા ને 60 વરસ વીતી ગયા રે.
એમ કરતા ને 60 વરસ વીતી ગયા રે.
આવી ઉભા છે જમના તેડા ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
આવી ઉભા છે જમના તેડા ગુરુજી અમે ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
એના અધરાતે તેડા આવ્યા રે.
એના અધરાતે તેડા આવ્યા રે.
હું તો મધરાતે ચાલી ઘર બાર રે ગુરુજી મને ગઢપણમાં ગોવિંદ ભજશું રે.
હું તો મધરાતે ચાલી ઘર બાર રે ગુરુજી અમે ઘડપણમાં ગોવિંદ ભજશું રે.
મેં તો પાછું વારીને જોયું રે.
મેં તો પાછું વારીને જોયું રે.
મારી સાથે ના આવે કોઈ રે ગુરુજી અમે ઘડપણમાં ગોવિંદ ભજશું રે.
મારી સાથે ના આવે કોઈ રે ગુરુજી અમે ઘડપણમાં ગોવિંદ ભજશું રે.
સાથે આગ છાણાને લાકડા રે.
સાથે આગ છાણાને લાકડા રે.
બીજા હાલ્યા છે પુણ્ય ને પાપ રે ગુરુજી અમે ઘડપણમાં ગોવિંદ ભજશું રે.
બીજા હાલ્યા છે પુણ્ય ને પાપ રે ગુરુજી અમે ઘડપણમાં ગોવિંદ ભજશું રે.
આવતા ભવસાગરની નાવડીમાં તરવું રે.
આવતા ભવસાગરની નાવડીમાં તરવું રે.
એમાં તરસે તરસે બેડો પાર રે ગુરુજી અમે ઘડપણમાં ગોવિંદ ભજશું રે.
એમાં તરતાને થાશે બેડો પાર રે ગુરુજી અમે ઘડપણમાં ગોવિંદ ભજશું રે. મને હમણાં નથી નવરાત રે ગુરુજી અમે ઘડપણમાં ગોવિંદ ભજશું રે. ગુરુજી અમે ઘડપણમાં ગોવિંદ ભજશું રે. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગુરુદેવ.